નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati YouTube channel અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરની તેજીમાં તો રોકાણકારોએ બહુ રૂપિયા લગાવ્યા, પણ હવે આ શેરે રોકાણકારોને દગો આપ્યો છે અને જેવો આ શેરમાં ઘટાડો થવાનો ચાલુ થયો કે રોકાણકારો ફસાઈ ગયા. એટલે જ કહેવામાં આવે છે કે કંપનીના ફંડામેન્ટલ જાણ્યા સિવાય કોઈપણ શેર તેજીમાં ચાલતી હોય અને સતત ઉપર જઈ રહ્યો હોય તો એ શેરમાં ક્યારેય રોકાણ ના કરવું જોઈએ. સૌથી પહેલાં એ શેરના ફંડામેન્ટલ જાણો, કેમ આ શેર સતત ઉપર જઈ રહ્યો છે એના વિશેની માહિતી મેળવો અને જો યોગ્ય લાગે તો જ એ શેરમાં રોકાણ કરવું જોઈએ, નહીં તો પછી તમે પણ ફસાઈ જશો. એટલે આ શેર વિશેની આપણે સંપૂર્ણ માહિતી ડિટેલમાં જોઈએ કે કયો શેર છે આ. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેરબજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. ગુરુવારે શેરબજારમાં ફરી એકવાર તેજી સાથે બંધ થયું હતું. મિત્રો, વાત કરીએ શેરબજારમાં છેલ્લા 2 દિવસથી રોકાણકારો પર પૈસાનો ધોધમાર વરસાદ થઈ રહ્યો છે, પરંતુ એક એવો શેર છે જે આવા સારા માહોલમાં પણ પોતાનો દમ બતાવી શક્યો નથી. અત્યારે આ ખરાબ સ્થિતિમાં રહેલો આ શેર થોડા વર્ષો પહેલા રોકાણકારો પર પૈસાનો વરસાદ કરી ચૂક્યો છે. આ શેરનું નામ છે ખૂબસૂરત લિમિટેડ. ગુરુવારે આ શેર 1.75%ના ઘટાડા સાથે 56 પૈસા ઉપર બંધ થયો હતો. એટલે કે શેરબજારમાં તેજીનો માહોલ ચાલી રહ્યો છે, તેમ છતાં પણ આ શેર રોકાણકારોને મંદીમાં લઈ રહ્યો છે અને આ શેર ગુરુવારે 1.75%ના ઘટાડા સાથે 56 પૈસા ઉપર બંધ થયો હતો. કંપનીનું નામ છે ખૂબસૂરત લિમિટેડ. આ શેરમાં છેલ્લા ઘણા સમયથી વધઘટ ચાલી રહી છે. આ વર્ષે જૂન અને જુલાઈ પછી તેમાં થોડી તેજી આવી હતી. ઘણી વખત તેમાં અપર સર્કિટ પણ લાગી, પરંતુ શેર તે તેજીને જાળવી શક્યો નહીં. સતત ઘટાડો આવતા શેર છેલ્લા 5 દિવસમાં 5%થી વધુ ઘટ્યો છે. આ વર્ષે કેટલો ઘટાડો થયો શેરમાં એ જોઈએ તો આ શેર રોકાણકારોને સતત નુકસાન કરાવી રહ્યો છે. છેલ્લા એક મહિનામાં તે 6%થી વધુ તૂટ્યો છે, જ્યારે 6 મહિનામાં 8%થી વધુ આ શેર ઘટ્યો છે. જો આ વર્ષની શરૂઆતની વાત કરીએ તો આ શેરે રોકાણકારોને મોટું નુકસાન કરાયું છે. 1 જાન્યુઆરીએ તેની કિંમત 76 રૂપિયા હતી, હાલ તે 56 પૈસાએ પહોંચી ગયો છે. આમ આ વર્ષે શેર 25%થી વધુ ઘટાડો આવી ચૂક્યો છે. પછી વાત કરીએ કે રોકાણકારોને આ શેરે દમદાર રિટર્ન પણ આપ્યું હતું. એટલે કે આ શેર વર્ષ 2021થી અંતથી લઈને 2022ની શરૂઆત સુધી ધમાલ મચાવી ચૂક્યું છે. 3 ડિસેમ્બર 2021ના રોજ શેરની કિંમત 17 પૈસા હતી. અહીંથી સ્ટોક રોકેટ બન્યો અને લગભગ 3 મહિના સુધી ચાલ્યો. માર્ચ 2022માં તે 3 રૂપિયા 57 પૈસા સુધી પહોંચી ગયો. આમ 3 મહિનામાં જ શેરે રોકાણકારોને 2000%થી વધુનું રિટર્ન આપી દીધું હતું. પરંતુ તે સમયે કોઈ રોકાણકારે આમાં 1 લાખ રૂપિયા લગાવ્યા હોત તો તે 3 મહિનામાં 20 લાખ થઈ ચૂક્યા હોત. પછી વાત કરીએ આ કંપની શેર જુલાઈ આ કંપની શેરબજારમાં જુલાઈ 2013માં લિસ્ટ થઈ હતી. તે સમયે તેની કિંમત 1 રૂપિયો 51 પૈસા હતી. ત્યાર પછી તેના શેરમાં તેજી જોવા મળી. જાન્યુઆરી 2014માં તે 20 રૂપિયાની ઉપર ચાલ્યો ગયો. જોકે ત્યારબાદ તેમાં ઘટાડો આવી ગયો. સમયાંતરે આ કંપનીના શેરમાં ઉતાર ચઢાવ આવતો રહ્યો. જૂન 2017થી નવેમ્બર 2021 સુધી તેની કિંમત લગભગ સ્થિર રહી. છેલ્લા કેટલાક સમયથી તેમાં ફરી એકવાર સ્થિરતા જેવું વાતાવરણ આવી ગયું. ગુરુવારે કંપનીના માર્કેટ કેપ 26.34 કરોડ રૂપિયા હતું. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ખૂબસૂરત લિમિટેડના શેર વિશે, જે શેરે રોકાણકારોને એક સમય 2000 ટકાનું રિટર્ન આપ્યું હતું ફક્ત 3 મહિનાની અંદર, અને પછી આ શેરનામાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને અત્યારે 56 પૈસાની અંદર પણ આવી ગયો, એટલે 1 રૂપિયાથી પણ નીચે આ શેર આવી ગયો છે. તો મિત્રો, એટલા માટે જ કહેવામાં આવે છે કે કંપનીના ફંડામેન્ટલ જાણ્યા સિવાય, કંપનીના માલિક કોણ છે અને કંપની શું કરે છે એ જાણ્યા સિવાય તમે જ્યારે પણ કોઈ પણ શેરમાં આડેધડ પૈસા લગાવી દો છો તો તમે શેર બજારમાં ફસાવાનો વારો આવે છે. એટલે મિત્રો, શેર બજારમાં તમે સારી કંપની શોધો, લોંગ ટર્મ માટે રોકાણ કરો તો તમને સારો એવો ફાયદો થશે. અને મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઇક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.